સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવા પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પ્રયાસ કરાયો પશ્ચિમ કચ્છ પોલીસ તાલીમ ભવન ખાતે ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો સાયબર સેલ દ્વારા કરાતી કામગીરીથી વેપારીઓને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા વાકેફ કરાયા હતા આ તકે કચ્છના વિવિધ તાલુકાઓમાંથી વિવિધ વેપારી સંગઠનો સાથે સંકળાયેલા વેપારીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સાયબર ક્રાઇમ વિશે માહિતી મેળવીને સકારાત્મક અભિગમ દેખાડ્યો હતો લોકજવાલા ન્યૂઝ પ્રતિક જોશી સાથે શાકીબ લાડકા ભુજ આજ રોજ ભુજ ખાતે પોલીસ હેડક્વાર્ટરના તાલીમ ભવનમાં ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના સહયોગ સાથે મળીને પશ્ચિમ કચ્છ ભુજની જે સાયબર સેલ છે એને સાથ લઈને આજે આખા કચ્છના જેટલા બી અલગ અલગ વિસ્તારના તાલુકાના વ્યાપારીશ્રીઓ છે વ્યાપારી મંડળ છે ચેમ્બર ઓફ કોમર્સના શ્રીઓ છે બુલિયન એસોસિએશન છે મર્ચન્ટ એસોસિએશન છે એના સાથે સાથે જે જ્વેલર્સ એસોસિએશન છે પેટ્રોલ પંપ એસોસિએશન છે એ દરેક લોકોને સાથ રાખીને આજે જેવા આજના યુગમાં જેવી રીતે સાયબર ફ્રોડ વધી રહ્યું છે એને ધ્યાનમાં રાખીને એ લોકોને એક અવેરનેસ પ્રોગ્રામમાં દરેક વસ્તુની સમજણ આપવામાં આવી છે એ સમજણના ભાગરૂપે કેવા કેવી રીતે ફ્રોડ થાય છે સાયબરમાં કેવી રીતે સાયબર ગાઠિયાઓ એને અંજામ આપે છે એનું વિગતવાર સ્લાઇડ પ્રેઝન્ટેશન સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા એને આજે આખી રીતે દરેક વસ્તુ ગંભીરતાથી કહેવામાં આવી છે જેના સાથે સાથે આંગળીયા પેઢી જ્વેલર્સ પેટ્રોલ પંપ અને બેંક એ બધા લોકોને બી શું શું સાવધાની રાખવાની છે જેના કારણે કોઈ અપ્રત્યક્ષ ઘટના કે પ્રત્યક્ષ ઘટના એના સાથે નહીં બને એના માટે બી એમને સમજણ આપવામાં આવી છે ભવિષ્યમાં પશ્ચિમ કચ્છ વિસ્તારમાં દરેક તાલુકા લેવલ પર અમે આ પ્રોગ્રામ લેજાવાના છે દરેક વિસ્તારમાં તાકી લોકો છેવાડે સુધી એ વસ્તુઓથી વાકિફ થાય અને એને જે નુકસાન થાય છે સાયબર ફ્રોડના કારણે થાય આર્થિક થાય થાય સામાજિક થાય જે બનાવ બનતા હોય એમાં એમને ચોકસ ખાત્રી આપવામાં આવી છે કે આપના સાથે કોઈ ભી બનાવ બને તો ચોકસ આપ લોકો એસપી શ્રી સુધી આવી શકો છો લોકલ પોલીસ સ્ટેશનમાં સારી રીતે જઈ શકો છો અને અમે લોકો જે સરકાર શ્રીનું સેવા સુરક્ષા શાંતિનું જે ભાવ છે એને સાર્થક કરવા માટે સદૈવ જનતા માટે તત્પર છીએ જય હિન્દ જય ભારત